જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે બદામી પેડાની સામગ્રી જોઈ લઈએ. મેં આપ સાથે દૂધઘરની સામગ્રી ઘણીવાર શેર કરી છે, પણ એ શ્વેત પેડાની સામગ્રી શેર કરી છે. તો અહીંયા માપમાં મેં છે ને ગોકુળ દૂધનો ઉપયોગ કર્યો છે. લગભગ સામગ્રીમાં અમે છે ને ગોકુળ દૂધનો જ ઉપયોગ કરીએ છીએ, એની સામગ્રી સુંદર થાય છે. કઢાઈ હંમેશા જાડા તળિયાવાળી લેવાની. દૂધ અહીંયા મેં દોઢ લીટર લીધું છે. આજે દોઢ લીટર દૂધનું માપ આપ સાથે શેર કરી રહી છું. ગે કઢાઈને ગેસ ઉપર મૂકીને એક ઉકાળ આવી જાય એટલે પછી ગેસની આંચને ધીમી કરી દેવાની અને ગેસની આંચ ધીમે ધીમા કર્યા પછી દૂધને એની રીતે જ ઉકળવા દેવાનું અને વચ્ચે વચ્ચે એને ચલાવતા રહેવાનું. અને સાઈડમાં જે બદામી રંગનો થાય એને ચાકુની મદદથી, તાવેથાની મદદથી સ્ક્રેપ કરતા જવાનું, જેથી બધો માવો એક રંગનો થતો જાય, એટલે બદામી રંગનો થતો જાય. હવે દોઢ લીટર અહીંયા આપણે દૂધ લીધું હોય તો પોણો કપ અહીં સાકર પધરાવી દેવાનું. હવે સાકર આ સ્ટેજ પર પધરાવવાની, પહેલાં નહીં, નહીં તો રબર જેવા પીંડા થઈ જશે, સુંદર નહીં થાય. એકદમ ઘટ્ટ થઈ જાય દૂધ પછી આમાં સાકર પધરાવવાની અને સાકર પધરાવ્યા પછી એનો રંગ હજી ડાર્ક થશે. હવે ડાર્ક આવી રીતે જ થાય કે બધા ઘણાને એવું થાય કે બદામી રંગ એટલે બ્રાઉન રંગના માવા કેવી રીતે થાય, તો આ આવી રીતે થાય. આપણે આમાં કંઈ જ વસ્તુ પધરાવવાની જરૂરત નથી, એની મેળે જ થશે. બસ ગેસની આંચને ધીમી રાખવાની, ગેસ પર રાખીને અને સાઈડમાં જે માવો ચીપકી જાય, ચોંટી જાય એને તાવીથાથી આવી રીતે અથવા તો છરીથી કાઢતા જવાનું, જેથી આ બદામી રંગ એમાં દૂધમાં સુંદર ઉતરશે અને માવાનો રંગ બ્રાઉન કલરનો થશે. તો અત્યારે માવાનો રંગ આપજો કેટલું સુંદર આવી ગયો છે. તો મથુરાના પેડા આવી રીતે જ થાય છે. મથુરાના પેડા પણ જે થાય છે એમાં સિક્રેટ સામગ્રી પધરાવવામાં આવે છે, એનો વિડીયો મેં શેર કર્યો છે. પણ એ છતાં બી જો આપને જોવું છે તો મને ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી આપને એ વિડીયો બી ફરીથી આપ સાથે શેર કરીશ. તો હવે ઓલમોસ્ટ આ સામગ્રી થઈ ગઈ છે, પણ હજી જ્યાં સુધી આમાં એકદમ કોરો ન થઈ જાય માવો, અહીંયા આપ જોઈ શકો છો માવો એકદમ કોરો થઈ ગયો છે. હવે ગેસ અહીંયા બંધ કરી દેવાનું છે અને માવાને કમસે કમ છથી સાત કલાક આપણે ઠંડુ કરવાનું છે. ગરમ હશે માવો ત્યારે આપણે જેવા ટેક્સચર જોઈએ છે એવું ટેક્સચર આપણને નહીં મળે. હું આપને અત્યારે ખાલી ગોળી વાળીને દેખાડી દઉં કે માવો સુંદર અહીંયા થઈ ગયું છે, હાથમાં ચોંટી નથી રહ્યું. તો વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો, આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે, એ બી શ્રી પ્રભુને સામગ્રી સિદ્ધ કરીને આરોગાવી શકે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો અહીંયા હું આપને દેખાડું તો માવો સુંદર મેં છથી સાત કલાક એને માવા કરીને રાખી દીધેલું. તો અહીંયા માવાનું ટેક્સચર ખૂબ સુંદર થઈ ગયું છે, માવો એકદમ ઘટ્ટ થઈ ગયું છે, આપ અહીં જોઈ શકો છો. હવે આ માવો લીસો કેવી રીતે કરવો, તો ઘીવાળો હાથ કરવાનો આવી રીતે, અને માવાને જો આપને કઢાઈમાં ન ફાવે તો આપ એક થાળી કે પ્લેટ લઈ શકો છો અને એમાં મસળવાનું. એમ તો ખાસી વાર ન લાગે, આ બે હથેળીની વચ્ચે બી એને આવી રીતે મસળશો તો બી માવો ચીકણો થઈ જશે. હવે ચીકણો કેવી રીતે થાય, કારણ કે માવો ઠંડો થાય ને એને એટલે એનું ટેક્સચર ખૂબ સુંદર આવી જાય. જ્યાં સુધી ગરમ હોય ત્યાં સુધી આપણને એવું લાગશે કે માવો લીસો નથી થતો, પણ ઠંડુ થશે ને તો માવો લીસો થઈ જશે. અહીંયા આપ જો, લીસો થઈ ગયો છે એકદમ માવો. તો આપને જો કંઈ ન સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી રિપ્લાય કરીશ. તો આટલા હવે આ ટેક્સચર, બંનેનું ટેક્સચર આપ જોઈ લો કે આપણે જે મસળા વગર એટલે હાથ હથેળીની વચ્ચે આપણે મસળ્યું એ અને વગર મસળા વગરનો માવો. તો હવે જો નાના મોટા આકારના આપ અહીં દૂધગર વાળી શકો છો. હું અહીંયા મીડિયમ સાઇઝનું કરી રહી છું. તો અહીંયા આપણે જે છાપણી છે, આ છાપણીથી એમાં આપણે છાપું કરીએ એટલે સુંદર દૂધગર ખૂબ રૂચે શ્રી પ્રભુને. હવે વૈષ્ણવના ઘણા કમેન્ટ આવે છે કે આવી છાપણી ક્યાં મળે છે? તો જો હવે આજકાલ તો ઓનલાઈન બધું મળવા માંડ્યું છે. એ છતાં બી જો આ વ્રજમાં ગયા જાઓ કે નાથદ્વારા જાઓ તો ત્યાં આવી બધી વસ્તુઓ બહુ સરળતાથી અવેલેબલ છે, બહુ સરળતાથી મળી જાય છે. એ છતાં બી ઓનલાઈન તો બધું હવે મળે છે. આપ ઓનલાઈન સર્ચ કરશો ને તો ઓનલાઈન આપને આ મળશે. તો કેટલું સુંદર અહીંયા આપણે છાપણી થઈ ગઈ છે દૂધઘરમાં. હવે આપણે એને પાત્રમાં સાચતા જઈએ. તો મીડિયમ આકારના જો આપણે જો પેંડા કરીએ તો કમસે કમ અઢારથી ઓગણીસ નંગ અહીંયા થાય, અને જો નાના નાના કરીએ ને તો પચીસથી ત્રીસ નંગ અહીંયા દૂધઘર ઉતરે, કારણ કે મેં આજે વધારે પ્રમાણમાં સામગ્રી કરી છે. હવે વધારે પ્રમાણમાં કરવાનો રીઝન આ જ હતો કે આ માવાનો રંગ આપણે ચેન્જ કરવાનો હતો. અને આપણે જો પેલા માવા કરીને તો આપણે જે મથુરાના પેડા કરીએ એમ એની પ્રોસેસ થોડીક લાંબી થઈ જાય ને આ આની પ્રોસેસ લાંબી ન થાય, આ ખૂબ સરળ રીત છે. તો આવી રીતે અહીંયા મેં બધા દૂધ સિદ્ધ કરી લીધા છે. તો આપને વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું ના ભૂલશો, કારણ કે આપ સૌનું કમેન્ટ ખૂબ સારું પ્રોત્સાહન આપે છે. તો એનો રંગ આપજો કેટલો સુંદર આવી ગયો છે, એકદમ બદામી રંગનો. તો ફરીથી મળશું આવી રીતે જ નવા વિડીયો નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.